તો નડિયાદ શહેરના મૂકબધિર વિદ્યાલયમાંથી ત્રણ મહિના પહેલા દાહોદના ધાનપુર તાલુકાના પાવ ગામના એક પરિવારનો સોળ વર્ષનો સગીર ગુમ થયો હતો. જે અંગે બધિર વિદ્યાલયના સંચાલકો દ્વારા નડિયાદ પશ્ચિમ પોલીસ મથકે સગીર બાળકના અપહરણની ફરિયાદ નોંધવામાં આવી હતી. ફરિયાદને ત્રણ મહિના વીતી ગયા હોવા છતાં મહેફિલોમાં મસ્ત તેમજ બુલ બુટલેગરો અને માફિયાઓને છાવરનારી નડિયાદ પશ્ચિમ પોલીસે બાળકની શોધ ન કરી પોતાની નિષ્ક્રિયતાની નિશાની આપી છે.
એની અમે તાત્કાલિક એફઆઈઆર નોંધાયેલી છે. અમે સીસીટીવી બધા ચેક કર્યા કે ક્યાંથી ગયું છે, એના માટે અમે કોશિશ કરી, પણ જે જગ્યાએ સીસીટીવી નહોતા એ ભાગમાંથી બાળક નીકળ્યું છે બહાર. ત્યાં બી અમે એડિશન કરી દીધા બધા સીસીટીવી એડ થાય એવી રીતે, અને પોલીસની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, ફરિયાદ ક્યારે પડાવી?
એ તરત જ વિધિન ટુ થ્રી અવર્સ.
ઓકે. તો સાહેબ, આટલી મોટી ગંભીર બેદરકારી થઈ, કોઈ જવાબદાર સામે પગલાં લેવાયા છે?